હા, સોળાનું શાક છે. સોળાનું શાક ને રોટલા અને છાશ. ચાલો ખાઈ લે ડુંગળી.
તો બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આવી ગયા છે દાડીએ અને બીજો દિવસ છે. ચાલો આજ પણ બતાવીએ શું શું ચાલે છે.
હમે જાય સુધી નીંજુ સાથે એટલું છે. 1 2 3 4 5 6 7 8 9 9 કેરા જેવું છે. દાડીનો છે બીજો દિવસ. આજ આખો દિવસ બતાવશું. કાલ તો ધોડા ધોડીમાં ગયો. એક કેરા માં દીકરો. હાલો લઈ લો તમારી દાંતડી જે તમને ગમે એ. હું જો આ એક લઈ લઉં છું. ટપનું સંપત્તિ રાખશે. શરૂ રાખવું પડે. કા નાની બેન, નાની બેન હમણાં નહીં ખાત મેળામાં લઈને. એ કે ક્યાં જઈએ આવવાના લઈને?
કાલથી એક ભાઈ ખાતર નાખે છે ને બે ભાઈઓ હાલી જાય છે ને.
કઈ હું મેં કીધું આયા ક્યાં?
મારે કેવું તું ગભરુભાઈ
હું તો આને કહું તા પટેલ ને કહું જીલા ઓલી છોકરી મેં કીધું તો કેમ, મેં કીધું ઊંધી બેઠી છે. મેં કીધું પાસે ગયા તો ખબર પડી કે જઈલો નહીં છે.
જાનો ઊંધી બેઠી હતી પાછળ.
મેં કીધું આમ જોવો તો ઓલી છોકરી શિવા કાકી, મેં કીધું તો ઓલી કઈ નહીં
તો ખબર નહીં હોય આ જાનું ઓળખી નતા ગયા કે પાસે છે.
આ જ્યાંથી હું ઓળખાય. ત્યાં તો એ મેળો શરૂ જ નથી કરવા દીધો ભાઈ, માથે પડ્યું હે.
શરૂ તો છો તો, શરૂ તો લગભગ છો તો.
એ બધું ફીટ કર્યું હતું પણ હાંકવા ન દીધું પરબેટ વગરનું.
હાંકવા કે દે એટલે પરમિટ એને નથી ઓલી થઈ તો થાય નથી ત્યારે જાય યા
અમાર ટકલ્યો તો હા દોડાન બોડાન ખાઈ ખાઈને આવ્યો. 12 વાગ્યા લગી જાય ગયો, 12 વાગ્યે આવ્યા. ઈ
ઓહો,
જાગે ખરો દશામાન વ્રતમાં 1-2 વાગ્યા લગી જાગ્યો.
અમારે ધોવી ઘોડે હોય, ધોવી બા 10 વાગ્યા સુધી જાગ્યા રાખે એકલી એકલી.
એને ભાઈ નીંદર ન આવે. 10 વાગ્યા 10 વાગ્યા 11 વાગ્યા લગી તો દરરોજ જાગવાનું એને. મારા ફૈજીની ત્રણ હતા, એક મારા ફૈજી ને બે છોકરા, આમાં હાહુ ને બા, પછી ઓલા એ કાનુપુર ને ગદુપુર સાઈઝ સકલ્યું છે.
બે કે એટલે એટલે જેને ઓલા નથી આવતા નકર આમ જો કેળા મથાળા આવે ને કા ઉઘરી
ઈ ઉઘરી જે આવી ને ઉઘરી આવે તો
હુગરી નાય સુગરી.
અરે હમણાં એક બે દીકરી
નાની કે હુગરી, હુગરી નહીં સુગરી.
મેં ગેડી ગેડી એવું પકડ્યું નાનું એવું એ માં હોત હતી બે બસાતા પીળા તો બાપુ કે આ હેમાં રાખવા એમાં નકર તો એ હતા બે હતા પીળા.
પકડ્યું તું.
એક તો આમ તો એક તો કેમેરા જોવે આમ તો
ઓલા નહીં હોય ને કલજી.
હા, એ બાજુ તો એ બાજુ તો
મસ્ત શૂટિંગ આવશે હો રીધમ.
એક નાનું છે, એક મોટું.
એને બોલાય છે તો દાદા નામ હું
હા એ જો અમારે રીધમ ભાણું ભાઈ આવી ગયા છે. ડુંગળી ભાંગતો ભાંગતો આવી આવ્યો, બસ હું તો આય દડતો આય તું તારે.
હું હાલતા આવડે છે ને.
હવે આ બાજુ બસ. તું કેટલા ભણશો? હે નિહાળે જવું છે કાલે 11 વાગે? કાલે 11 વાગે? હા કાલે 11 વાગે જવાનું છે ભણવા કાલ ને.
કાલ 11 વાગે
ઠેક ઠેક. અને જેનું નહીં એ નિહાળે ગયા? ઠેક ઠેક, સારું લ્યો. હવે તારે નીંદવું છે? દાડી આવ્યો છો?
નીંદવા આવ્યા છે મારા દાદાનું કે
નીંદ છે કોણ? દાંતડી લઈ લ્યો. હાલો આમ ઉતરશે. હાલે દાંતડી, દાંતડી લે. આમ દાંતડી પકડ પકડ, વીડિયો આવશે. જો આઈ આઈ લ્યો. હાલો હાલો ખડ લઈ લ્યો. આખે હું આ ખડ જો આખે હું. પછી તાર પપ્પાને કહેજે કે મારો વીડિયો આવ્યો કે નહીં જોવો તમે. શું કહેવાનું? હા મારો વીડિયો મને બતાવો એમ કહેવાનું. હો હું ભાઈ હા લઈ જવું તારે? હા તે વાંધો નહીં, લઈ જજે.
એ તો સારું.
પછી દઈ જાય કે દી? હે સવારમાં દઈ જાય 11 વાગ્યા નહીં?
ક્યાં લઈ જાવું?
આપણો ચેરો છે ને
હાલો રીતમ પાણી પી લેવું છે ને? પાણી પાણી પી લે. હાલો સાનો બ્રેક પીડ્યો છે દાડી ગયો અત્યાર સુધી નહીં ગયું છે.
હા તો ઈ લેતા જાવ. હાલો થોડિયા ઓલાને.
આવી હિતમ પાણી પાણી પી લેવા.
આશ વાગી ગયો. એક એક કેરો ઉતાર્યો છે સામેથી ટાઈ સુધી. 10 સાડા 10 થઈ ગયો છે. આગળ ઘડી ખેમો ઓલોગ ઉતાર્યો પછી તને તો હાલ. હા અમારી દાડી સાથ દીધો અત્યાર સુધી. દી એટલે પહોંચ્યો છે 10:30 આસપાસ. હે હાલો. હા હા સા પાણી પી લેવા છે. સા પાણી પીવા ને રીતમ? સા પી લે. ટાટા કરી રીતમ.
ઉન માર બધા હાડિયા જાય. કૈલાસ કાકી વાહે જાય લે.
ગાંડી બેઠી હોય
<laughs>
એ ઓલામાં ઓલામાં નિધમની વાહ જા, નિધમની વાહ, નિધમની વાહ.
કૈલાસ કાકી વાહે.
અમારે શેવડી ખાવાની.
ટીંગાઈ.
અમારા પપૈયાને સાલ્યું નાખવા જાવ છે. લાય પપૈયાને સાલ્યું ભરીને નાખ્યાવું.
ઉન માર પાપે દાડિયા જાય.
ખાવું છે પોપૈયું તારે?
પેલા હા ભાઈ
પોપૈયું ખાવું?
આ પપૈયાને સાલ્યું ભરીને નાખ્યાવું. લાય ખાધું છે પણ
350 છે, 300 રૂપિયા છે.
હવે 350 દાડી છો. વીડિયો મેં બોલ્યા અમે.
એને જ જટો.
પાડા નાખે એકદમ ફોલાય.
આમ જો દેખાય
આવતા તો હો. આ
તો સાનો મેળ નથી. શેવડી ખાને હાલતા થઈ પછી સા મૂકજો. કાં ઘડી ખાય સા પછી પીવી ને? હાલો મામાને ગમે ભાઈ, મામાને ગમે.
ચોકલેટ લાવતા ભૂલાઈ ગઈ જેનું બર્થડે.
મેં કીધું એને 20 રૂપિયા આવે ને કપૂર ચોકલેટ લઈ લેજે. જેમ ના પર મેં
આમાં હા છે જીલાભાઈ લે.
આ દાંડી મીઠું આવ્યું પણ સારું આવ્યું આખરે.
હા, વાળ કપાવા જવા તા ભૂલી ગયા, કઈ ગયા નહીં.
કાકડી નથી થવાની. તો મીઠું સારું છે, દાંડી છે પણ.
ચા પાણી પીને 11 ઉપર થઈ ગયું છે. કોળીઓ કાઢી નાખો. આ કોળીઓ બધી પડી છે ને કે એમાં સલ્ફર પાવાનું છે. આ ખાતર નાખ્યું છે સલ્ફર ને ડીએપી એ બધું મુંડા છે એટલે કાઢી નાખીએ.
મમ્મી આટલા પાળા ખડ થાય છે. હે, પાળા ઝીણું ઝીણું કેવું દેખાય છે, પાળા ખડ થાય. હમ અસલ પાળા માથે
દવા પાળા ઉપર નહીં થતી.
દવા સાથે ને દવા સાથે ટુકડો પણ આ પછી વરસાદ પડ્યો ને, આ વરસાદ પડ્યો ને, આ હજી ઉગશે કેટલું છે. તાર બાને હજી આવું નવું નીંદવાનું રહે. પોર માંડવીમાં કેવું
દવાની ઠોક રાખે.
તમારે હાલ્યા કરે ને દાડી?
હાલો જમી લઈએ હવે. શું બનાવ્યું છે?
હા, તો આવું છે.
હા, સોળાનું શાક છે. સોળાનું શાક ને રોટલા અને છાશ. હાલો ખાઈ લે. ડુંગળી.
બે જાવ ને 10 ટકી
નકર તો આ મહેનત કેવડી થાય.
અને આવ્યા પણ મારે ઘર છે ત્યાં આવ્યા.
સાહેબ વળે ઓલો દઈ જશે સારું તમારે.
લઈ લે લે, બરોબર ચોપડ્યું ભેંની સાહેબ.
લીમડું નથી ને તમારે?
સારું છે અત્યારે ભૂતો નહીં.
બે છોકરાના લગ્ન થઈ ગયા ને? છોકરા બોકરા આવે? હાલો, બપોર દીના ચડી ગયા હતા. ખાઈ પીને 2 વાગે ને 12 વાગે તો આરામ દીધો. 2 કલાકનો આરામ કરીને અત્યારે વાગવા આવ્યા છે 5 વાગ્યા આસપાસ. અને અમે ડુંગળી અત્યાર સુધી ખેંચી ખેંચીને સોંપતા હતા. એટલે મતલબમાં જે ઘાટી હોય એ ખેંચી લેવાની, આશી હોય અહીંયા સોંપી દેવાની. કાં રીતે કેમેરો હાલ બતાવી દઈ કઈ રીતની સોંપતા હતા ને એમ. એક આપણે ઓલી લેવાની છે થેલી હતી ને, ક્યાં છે? થોડીક કોળીઓ કાઢવાની છે ને, થેલી હારો લઈને હાલો. એ તો આમાં ઘાટી હતી ને જો બધી સોંપી છે. જો આમાં આ મોડ મોડ છે ને ઘાટી હતી, જો સોંપી છે બધી લાઈનો કરી કરી. એટલે આમાં ઘાટી થઈ જાય આશી હતી એમાં, અને અહીંથી ઘાટી હતી એ આશી થઈ જાય. હે ને આ એટલું પાઈ દીધું મારે કાકાએ ખાતર નાખીને. હે હાલો, કોળી કાઢી નાખી.
કાંઈ કરવું નથી કોઈ. હવે કામ કર્યા કરે. શાંતિ હળવું હળવું કર્યા કરે. શાંતિ ગાડી આવે ને.